મહેસાણાના રાજકારણના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો કોંગ્રેસમાંથી પોતાનું ધારાસભ્ય પદ છોડનાર વિજાપુરના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા આખરે ભાજપમાં જોડાયા છે. તેમજ આ કાર્યક્રમમાં BHAJAP પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અને ભાજપમાં ચૂંટાનાર ડોક્ટર એ કે પટેલ પ્રથમ સંસદ સભ્ય પણ હાજર રહ્યા હતા. તો લાંબા સમયથી વિજાપુરના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા ભાજપમાં જોડાવા અંગે ચર્ચાઓ ચાલી રહી હતી. તો વિજાપુરમાં ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સમર્થકો મોટી સંખ્યામાં હાજરી અને સીજે ચાવડાની સાથે કોંગ્રેસના 10 મોટા આગેવાનો પણ ભાજપમાં જોડાયા, જેમાં વિજાપુર વિધાનસભાના કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર નાથાલાલ પટેલ ભાજપમાં જોડાયા છે. તો ભાજપામાં જોડાયા બાદ સીજે ચાવડાએ જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં થઈ રહેલા દેશના વિકાસને ધ્યાનમાં રાખીને હું ભાજપમાં જોડાઈ રહ્યો છું. હું ક્યારેય નથી કહેતો કે CONGRESS ખરાબ છે. મેં છેલ્લા દિવસ સુધી કોંગ્રેસમાં સાબરકાંઠા જિલ્લાના પ્રભારી તરીકે સેવા આપી હતી.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબની હાજરીમાં અને મહેસાણા જિલ્લાના તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય અને તમામ માજી સાંસદો અને તમામ માજી ધારાસભ્યોની હાજરીમાં અને સંગઠનના તમામ આગેવાનોની હાજરીમાં આજે હું ભારતીય જનતા પક્ષમાં જોડાવા માટે જઈ રહ્યો છું. ટૂંક જ સમયમાં પાટીલસિંહની હાજરીમાં ભારતીય જનતા પક્ષના એક કાર્યકર તરીકે હું જોડાઈ જઈશ. જોડાવાનું કારણ આપ પૂછી રહ્યા ત્યારે કહીશ કે સમગ્ર દેશમાં વિકાસની રાજનીતિ ગુજરાતના બે પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ કરી રહ્યા છે અને નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં સમગ્ર વિશ્વમાં આજે ભારતનું નામ રોશન થઈ રહ્યું છે. નાની મોટી વાતોમાં પડવા કરતાં દેશના હિતમાં જે કામ ગુજરાતના બે પનોતા પુત્રો કરી રહ્યા છે અને ગુજરાતનો વિકાસ પણ એક ગુજરાત મોડેલ તરીકે વિકસી રહ્યો છે, ત્યારે હું આજે વિકાસની નીતિમાં, વિકાસના રાજકારણમાં જોડાવા માટે ભારતીય જનતા પક્ષમાં જોડાઈ રહ્યો છું.